કલ્પના ક્યારે થાય કે આપણું મન, મનથી કલ્પના થાય, બુદ્ધિથી કલ્પના ના થાય. વાસ્તવિકતા જ્યાં હોય ત્યાં કલ્પના હોતી નથી. હા, વાસ્તવિકતા જ્યાં હોય ત્યાં કલ્પનાના સ્થાન નથી. અને કલ્પના મનથી નિર્માણ થાય. અને મન જ્યારે તમારું એટલું બધું ઓલું થવા મળે ત્યારે કલ્પના નિર્માણ થાય. આપણે ઘણી વખત કહીએ છીએ ને, ઝાંઝવાના જળી પાણી નથી, દેખાય આપણને કે પાણી, પણ પાણી નથી, એ ભ્રમ છે. અને વાસ્તવિકતા હોય ત્યાં તે આ હોય નહીં. શબ્દ પણ પૂરા થઈ જાય. શબ્દ જ્યાં પૂરા થાય તે સત્ય. અને શબ્દમાં જે આવે એ મન, કારણ કે પૂરું થઈ જાય. એ અનુભૂતિ, એ અંદરની પોતે સ્વયં અનુભૂતિ કરે, એ અનુભૂતિ છે, શબ્દ ના આવે, અનુભૂતિ થાય. આ વાસ્તવિકતા, આ સત્ય. એ સમય અદ્ભુત, અદ્ભુત એ તો.